અટક.
અટક આવી તું?
હોય યાર.
અરે તમારો છે અટક આવો.
આ ચૂકલો યાર.
હા, ચુકલો અટક આવી?
અટકનો હુમલો હતો.
હા, એટલે આ અટકનો હુમલો કીધો કોને?
તે ડૉક્ટર સાહેબે કીધો હતો કે તમને અટકનો હુમલો હોય એટલે 5 દાડા ઘરની બહાર નીકળતા નહીં, ઘરમાં ઘરમાં ઊંઘી રહેજો.
શું કીધું તું?
હરેશભાઈની પકોડી ખાશો તો ચાહક બની જશો.
હા, જો આમાં કા બતાવો. જો મિત્રો, મરચાવાળી છે ઉપર.
સરપંચ ભાઈ અમારે ખાઈ જાય, એને પણ કોઈ મગન કોઈ ના થાય પાછું.
હા, જય માતાજી મિત્રો, આજના GS બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આપણે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો. વાગ્યા અહીં 5:30 અને આપણે નહીં ધોઈ અને તૈયાર થઈ ગયા. અને આ બાજુ આપણે માતાજી દિયાબત્તી કરી દીધી. હે મારા બાર બીજના ધણી, લાજ રાખજે. હે મા સતી હાથવજે. હે મા બહુચર સિગોતર, લાજ રાખજે મારી માં. તો મિત્રો, આપણા બ્લોગમાં કન્ટિન્યુ કરજો. તો આપણે હોટલે જઈ અને પછી મળશું. આવી ગયા હોટલે અને આ બાજુ આપણે હોટલ ખોલી દીધી હે. હજી બધું બહાર કાઢવાનું બાકી પડ્યું હે. રંગાને ફોન કર્યો, રંગો આવે છે, હજી આવ્યો નહીં. તો આપણા બ્લોગમાં બની રહેજો, તો પછી આપણે મળીએ. કાલ કાલ કેમ?
દીપો દીધો. હા, એમાં દીધો.
હા, હારી ગયો. મેં વિડીયો મેં જોયો નતો હારી વાડે કોઈ કયા હતા, કશું બોલ્યા નહીં. હા, મેં મેળો તો હાર મુકા આ ચો જાય લુગડા બુગડા ટકાટક પહેરીને ગયો હતો.
એકદમ તમે દીપો દીધો.
હિપ્પુ ગયો હતો.
પાદમ દાવ એ તો પાદમ દાવ.
પાટો બધા કઈ શું કીધું ડોક્ટરે?
એ જ્યાં હું ગયા
કીધું
એ દોસ્તને પતી જા.
મટી જાય ને. મિત્રો, આ બાજુ લીલાજી આપણી હોટલ ઉપર આવી જાય. બોલો લીલાજી,
હવે શાંતિ, મજા, આનંદ મંગલ.
ચીબા જીયા.
જ્યાં તા આપણા હરીભાઈ ગાડીના હોરન નખાવા માટે, એ હોરન નખાવા માટે થઈને આયા ને ગાડી તો મિલી હે.
તો મિત્રો, આ બાજુ આપણે હરીફાની ગાડી પડી, તો તમને બતાવી દઉં. જુઓ, આ જો અહીંથી ઝૂમ કરીએ તો આ બાજુ હરીફાની ગાડી પડી છે. તો લીલોજીને ઓર્ડર નખાવા માટે આવ્યા. બરાબર નક્કી કરે, નક્કી કરે ઓર્ડર ગમાડે.
નખાવાના હી ગમાડ્યા, 1200 કિલો વાળા નખાવાના, 1200 વાળા નખાવાના હી.
હા, 1200 વાળા. અને આ જ્યાં રૂટિંગમાં.
જઈને આયા ને
અને આ બાજુ આપણું સ્કેનર જોઈ લો.
સ્કેનરમાં પૈસા નાખવા તો નાખી દેજો ગોવિંદજીને. કોઈને દોન કરવું હોય કરી નાખજો તમે તાર બે બે ફિકર.
ના ના ભાઈ, ના ના, આપણે દોન નહીં કરવું યાર.
હું હમણાં 25 રૂપિયા દોન કરી નાખું બસ.
5 રૂપિયા કરજો. એ પેલું ટોકણું ખોલજો, કોઈ ચા નહીં આવે. હું હાલ ચાલ બને નવરો પડ્યો.
મિત્રો કહેતા હોય તો ગોવિંદજીને પૈસા આલું કે ના આલું, મારો ભાઈ હે.
એટલે અમે જો તમારી જોડે માજા યાર કહો, માજા તમારી જોડે?
ના ના યાર, આલ દો મફત નહીં.
હા, ના ના ના, તો ભાઈ તમારું બોલા પેલા ડ્રાઈવરને પીવા નહીં જા.
ડ્રાઈવર હમણાં સર રણજીત.
ડ્રાઈવર કોણ? હા, રંજીત. આપણો પાપ ભાઈ.
રંજીત જાદવ એ રહે ડ્રાઈવરમાં. ચો બહાર જવાનું?
ના ના, વરણ નાખવા માટે આવ્યા સ્પેશિયલ.
વાહ, નખાવડે સ્પેશિયલ આવે. અને હા, આજ જ્યાં નહીં રૂટિંગમાં?
કાલ જઈને આયા.
કાલ જઈને આવ્યા. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો. તો પછી આપણે મળીએ ને લીલોજી આવ્યા અહીં, તો લીલોજી ચા પાણી કરે.
હા,
એવાના સમાચાર પૂછીએ. વીરા, હમણાં કોઈ બીમાર પડ્યા ને તમે શું થયું?
અને આય તો અટક હોય યાર.
અટક આવી તું? અરે તમારે વળી અટક આવો?
હા, ચૂકલો યાર.
હા, ચોકલેટ આવી તું?
અટકનો હુમલો હતો તે
હા, એટલે હા, અટકનો હુમલો કીધો કોને?
ડૉક્ટર સાહેબે કીધું હતો કે તમને અટકનો હુમલો હોય એટલે 5 દાડા ઘરની બહાર નીકળતા નહીં, ઘરમાં ઘરમાં ઊંઘી રહેજો.
શું કીધું તું? એવું
તે હું ઘરમાં ઊંઘી રહ્યો હતો 5 દાડા.
પોપટ.
નીકળતો હતો પણ જો તો બહાર ફરવા ફરવા ના જતો, અંદર ને અંદર.
હા, કે ને ઘરમાં ઘરમાં એમ ને ચો બહાર નહીં, હું તને દેખાડા નહીં એટલે કોઈ બીમાર વધારે પડ્યા. હું તને કહેવા હતા કોઈ લેટ દવાખાને જઈએ, પણ તું કોઈ માન્યું નહીં.
એટલે ડૉક્ટર સાહેબે દવા લેવા ગયો હતો કે થોડો તમારો અટકનો હુમલો હોય એટલે હાચવજો, બહાર નીકળતા નહીં.
એવું એમ. તો મિત્રો, લીલાજીના કિસ્મત એટલા કહેવાય, બહુ જોર કર્યું તો અરે બચી જાય તો અરે અટકમાં.
હું તો ખાલી મજાક કરું લે, આ બધું મિલતા નહીં. કંકોડે અટકનો હુમલો તો મારો 12 બીજનો ધણી બેઠો, મને કોઈ ના થાય.
તો ભાઈ આજે થંબનેલમાં મારું હો ટાઇટલ કે લીલાજીને આવ્યું અટક, બરાબર? રેડી? આ તમારું ટાઇટલ મારી દો, ટાઇટલ મારી મિલ દઉં.
મારો 12 બીજનો ધણી મને કોઈ ના થવા દે. અને આપણે 12 મહિનામાં એક વખત એડિંગ સેવા કરતા હોય, એડિંગ જતા હોય એના ધોમે, અને આપણને અટક આવે એટલે અટક આવતું હોય તો લઈ જાય હું માણસ.
હા, એવું એમ ને? હા હા, અટક ના આવતું છે. તમારે કોઈ થાય એમ નહીં, તમારા સુખ શાંતિ ખાલી એવી આરામ જ કરવાનો કઈ પી. તો મિત્રો, આપણા બ્લોગમાં બને રહેજો, પછી આપણે મળીએ. બાજુ આપણે આવી જાય રંજીત. એટલે રંજીત અચ્છા મારા ભાઈ રંજીત, તમે
અમે એમને મોટો મારવા આયા, તમારી મુલાકાત લેવા આયા.
ગો તો ગાગો ગાડી લઈને આવ્યા હતા હરીફાની વાપરું જોઈને.
ઓ
મને લીલાજી કીધું કે રંજીત આવ્યો.
વન ના ખાવાના. કાલ મહેસાણા ગયા ને ટ્રાફિકમાં, તો વન જ બધું વાગતું.
હા હા, એવું તો ભાઈ નખાઈ ના દેવાય?
હવે નખાઈએ ને તાર.
બે બે નખાવાના છે, બે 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 બગડાય, બે બે સેટ આ બે.
સેટ આવે કંપનીનો એક જ આવે, હવે એક્સ્ટ્રા તમે બહારથી એસેસરી કરાવો તો બે આવે વન, બે જ નખાવા પડે.
હા, બે બે આવે એમ ને. ચેવું છે કોળો બીજું?
બસ શાંતિ
ચાના. હા, આપણી ચા ચીવી કોળો ચા એક નંબર ભૂખા કાઢી નાખે એવી છે ને.
સારી.
તો આપણા માર્કેટમાં જેમ પહેલાં હતા ને એમ પાહા આવી ગયા હો હવે.
એ તો જે બાપ દાદા મૂકીને જાય એમ ભરવું જ પડે.
હા, આ તો આપણા બાપ દાદાની પેઢી છે ભાઈ, આ નિશાની. ભલે મહિને 20,000 રૂપિયા કમાતા, પણ મૂળ પોતાનું તો ખરું નહીં યાર.
આ ગાયત્રી સિનેમા હે ને,
હો, આ છે આપણો જૂનું ગાયત્રી સિનેમા. અને આ બાજુ આપણા લીલાજી બેઠા અહીં.
થિયેટર ચાલુ હતું પેલા, ચાલુ હતું ને થિયેટર પેલા.
પેલા ચાલુ હતું આપણો. આ ખાસા વર્ષ બહુ જૂનું હતો, ખાસા વર્ષ થઈ ગયો.
કોઈ અત્યારના છોકરાને ખબર ના આવે ગાયત્રી સિનેમા કે ખબર ના આવે.
અત્યારના અત્યારે કોકને પૂછશે ને કે જૂની ગાયત્રી સિનેમા કે છે જૂની ગાયત્રી સિનેમા, તો બધા વિચાર કરી બોલો. અને મિત્રો, આ બાજુ આપણે ચા ઉકળે, તો આપણે ચા ઉકાળીએ. તો આપણા બ્લોગમાં બનાવી રહેજો. તો પછી આપણે મળીએ ને આપણે આ બધું ચાલવા જવાનું હો. બળેકા લગાવી દીધા રંજીત, આપણે ચા પીવા છે.
હા, ચાર્જિંગ.
ચાર્જિંગ છે.
હા, અચ્છા, આ બેટરી હંગાત રાખો. આ કેટલા ટકા ચાર્જિંગ થાય? હે, 60% ફૂલ.
60%.
બીજા દાડા ચાલશે આવી?
7 દાડા.
7 દાડા ચાલે, પછી બંધ થઈ જાય. તો મિત્રો, ઇલેક્ટ્રિક એક્ટિવા. હા, તો આપણે એસબી હિન્દુસ્તાનના શોપિંગમાં આ ભાઈએ એક્ટિવા લીધું હતું અને આ એક્ટિવા એકદમ સારું છે. આ એવરેજમાં કેવું હાલે?
એવરેજમાં તો 35 આવે.
આમ તો સારું સારું કહેવાય નહીં, જબર હેડે નહીં.
ડબલ હેડન.
તો હવે હાથ દાડા શાંતિ, હાથ દાડા કરવાનું નહીં.
હા, ના.
તો ભાઈ કાકા, શનિવારનું ચાર્જિંગ ના કરો, શનિવારનું કરવાનું, રવિવારે આખો દાડો ગમે તેમ ફરો.
હા, એમ તો ચાલે.
ફૂલ ચાલો તો ચાલો.
કુણઘેર બે વખત જઈને આવતી રે.
ગુંજેર બે વખત તો ગુંજેર જો શેટું હોય પહોંચ્યો 15 દૂધ થાય, 15 દૂધ બે આવવાનું ને જવાનું તો આવી થાય.
બે વખત. 12 થાય. 12 થાય, 24 થાય.
તો હા, તો બે વખત જાય, બે વખત જઈને આવ્યો તો સારું કહેવાય.
બે વખત જઈને આવાય. હા
તો મિત્રો, આપણા ગુંજેર 12 દૂધ 24 કિલોમીટર થાય તો આ ભાઈનું એક્ટિવા બે વખત જઈને આવતું રે, ફટાફટ ગાય ગા બહાર કરતું નહીં.
હા,
અને તમે નોકરી જો કરો?
નોકરી પ્રશાંતમાં.
પ્રશાંતમાં. અરે જો પ્રશાંતમાં કરી છે નોકરી. શું કહો બીજું, શાંતિ?
હા, ના, બીજું કશું નહીં કેવું.
બીજું કોઈ કહેવું તમારે? આપણા આ રમેશ વિશે કોઈ કહેવું હોય? કાકા વિશે હંકારીના એને આપણો વિડીયો જોવી બહાર રોજ તાણ એ રોજ જોવી એ કાલ હસી પાડશી એટલે વિડીયો આવી જાય.
ના હોય, આ એમ જોતા.
હવે જવું નહીં કે
જઈએ, 6 વાગે જવાના.
100 વાગે તો કેટલા વાગ્યા પહોંચાડી ગયા?
5:20 થઈ.
5:20 છે ને, હવે અડધો કલાક બાકી છે.
કલાક બાકી.
હા, તો મિત્રો પછી આપણે મળીએ. ચલો તાણ આવજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. તો મિત્રો વાજય 150 અને આપણે જીગાભાઈનો જ આખા દાડાનો કોઈ કટ લીધો નહીં, એટલે આપણે આવી ગયા જીગાભાઈની મુલાકાત કરવા.
ના.
આજ આખો દાડો તમે કટ મેં લીધો નહીં ને?
ના, આજ આયા નહીં તમે હો.
આજ તો હવારનો આજ નેમ કરેલા, આજ તો હવાજે ઓટો મારવા દે.
આજ તમે કોમમાં બહુ હતા.
આજ થોડો કોમમાં હતો, આજ ચાનું થોડું વધારે હતું એટલે ચામો પડ્યો હતો, એના કારણે. શું કરો કો
બહુ દીવાબત્તી કરીએ ને, ટાઈમ થઈ ગયો.
તો રમા કાકા જો જ્યાં નિકુલ
રમા કાકા જ્યાં હા, પેલા આપણે ચિંતન ભાઈના લગન હે, એની ખરીદી કરવા ગયા.
ખરીદી કરવા છે એમ? જીગાભાઈ બે જણા છે
નિકુલભાઈ બે.
એવું એમ? હા, હેડો તા હાલ તો 594 હેડો કઈ ના. હા, તો મિત્રો આપણા બ્લોગમાં કન્ટિન્યુ કરજો, પછી આપણે મળીએ. અને આ બાજુ આપણો માલ બધો હતો, બધો માલ ઉતારી અને આપણે ભરી દીધો ઠેલામ, અને આ બાજુ વાહન ધોઈને બધા મિલી લીધા કમ્પ્લેન. અને હવે આપણે જવાનું છે બજાર, તો આપણે બજાર જઈ અને પછી મળીએ. અને આ બાજુ અમારા વિષ્ણુભાઈ આવી ગયા, આ છે અમારા ગામના. શું કહો વિષ્ણુભાઈ, હેડ્યા ઘેર?
બોલો, શું ચાલે? હો, હવે ઘરે.
કોમ પટી ગયું એકદમ કમ્પ્લેટ થઈ ગયું બધું કમ્પ્લેટ?
હો, Complete, okay.
હવે કાલ આવશે બા?
હો.
એવું એમ ચા પીવી જ પડી. તો આપણા વિષ્ણુભાઈને ચા પાઈ દઈએ, ચા પી અને શું કહો?
તમારી ચા તો જોરદાર ટેસ્ટિંગ હે.
ટેસ્ટી જ જા ને. તો મિત્રો, આપણે તો વખાણ નહીં કરતા, પણ આપણી ચાના વખાણ અમારા વિષ્ણુભાઈ જ કરી કે ચા તમારી સારી છે. ચામાં આપણે કહેવું ના પડે, ચામાં આપણે ક્વોલિટી આલીએ છીએ. જેનો જે પીવી, કોઈક માંગે મારા સ્પેશિયલ પીવી, તો આપણે સ્પેશિયલ બનાવીને આલીએ, એવું કોઈ આટું નહીં હોય આપણું. જેનો જે જે પીવી પાઈ દઈએ આપણે. તો આપણા બ્લોગમાં બને રહેજો, તો પછી આપણે મળીએ. સરપંચ આવી જાય, સરપંચ પકોડી ખાઈ અને આ બાજુ છે અમારા શંકરલાલ. શું કહો શંકરલાલ?
હા ભાઈ મગનભાઈ, મજામાં?
સરપંચને પકોડી ખવડાવી? ખું
હા, સરપંચ પકોડી ખવડાવી, તીખી લાય.
તીખી લાય ખવડાવી?
હા.
તીખું લાગતું નહીં ભાઈ? હે?
સરપંચ, તીખું લાગે?
આ ભાઈને ગમે એટલું તીખું ખવડાવ પણ તીખું લાગતું નહીં હમણાં. એકદમ આખી મરચાઈ ભરીને આવે તો કોઈ થાય એમ નહીં. શું કેવું સરપંચ?
ના, કશું ના થાય. હમણાં જો ખવડાવે, હમણાં ખવડાવે.
કશું ના થાય?
હાલત તમે જુઓ ખાલી કેવી તીખી ખાય.
હા, ખાવાની તીખી તમે બ્લોકમાં કટ લો એક.
તીખી પકોડી ખાશો ને મોઢું સારું થઈ જાય.
હા, મોઢું આખું ખુલી જાય.
હરેશલાલ, એક તીખી બનાવી આલો મસ્ત.
હા, બનાવેલો ફટાફટ, હું બ્લોગમાં કટ લઈ લઉં, બરાબર?
જો અમારા હરેશભાઈની પકોડી ખાશો તો ચાહક બની જશે.
હા, જો આમાં કા બતાવો. જો મિત્રો,
નહીં બતા, નહીં બતા.
મરચાવાળી છે ઉપર.
સરપંચ ભાઈ અમારે ખાઈ જાય, એને પણ કોઈ મગન કોઈ ના થાય પાછું.
હા, ખાઈ જાઓ, પોણી પોણી વળીને ઠકાવો.
ચલો, 20નું બનાવું, 40નું બનાવું?
ચાલે ચાલે,
જો
બે ડીશમાં બનાવી આલો.
હા, બે 250.
સરપંચ આપણા પકોડી ખાઈ જાઓ, તીખી લાય. તમારા સરપંચને કોઈ થાય એમ નહીં. હું કેવું સરપંચ, કોઈ થાય કોઈ આપણે?
ના.
કશું ના થાય. આ બંકાન શું થાય? આ બંકાન કોઈ થતું છે?
બંકાન કોઈ ના થાય.
હા, ખાવાનું જોર રાખો. કે બીજી ખાવી? હે
બે કોરી આલો.
ભાઈ, કોરી આલો, કોરી આલો, એમાં કોરી ખાવી પડશે પકોડી.
પૂરું ખાઓ. ખાઓ. બે ને ચાર.
તો મિત્રો, હવે આપણે જઈએ છીએ બજારથી માલ લઈ અને અત્યારે આ બાજુ હરેશ કાકાની પકોડી. હા, આ બધું સરપંચ પકોડી ખાતા. આમાં કા સરપંચનું પાર્લર છે. આ રહ્યું સરપંચનું પાર્લર. સરપંચ આપણે એકણ બે પાર્લર ઉપર. તો સરપંચ, અમે જઈએ ત્યાં ઘેર. હો ભાઈ, કાલ આવો હોટલ ઉપર. ના, માથામાં પરસેવો છૂટી ગયો હો. તો આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે ઘેર જઈને મળીએ. તો મિત્રો, આપણે ઘેર આવી ગયા અને જમવા બેસી ગયા. તો જોઈ લો, આ બાજુ જમવાનું બનાવી દીધું અને આ બધું સાસ અને આ બાજુ છે રોટલી. તો મિત્રો, આપણે જમવા બેસી ગયા, તો હવે જમી લઈએ અને આપણા વિડીયોનો આપણે એલડી છીએ એન્ડ. તો આપણા GS blog ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબા.